કારીગર પૂર.
થઈ ગયું આમ જો,
પાંચ.
ક્લિયર. પોલીસ વાળા આપણને કઈ નથી કહેતા ને, જોજો આપણે વીડિયો ઉતારવામાં રહી જઈશું.
હા, તો એ તો
ન હોય એટલે કોકના ઘરમાં જસડાઈ.
હા,
મારા દિયાના બધા કરે હો,
તરત બહાર નીકળી જાય હો દંડો.
કરે જ તેને. જે લોંગ જમ્પ કરી શકતા હોય એ બધા આમાં હાઈ જમ્પ કરી દે કે ને.
હા, કે કેટલો રાજી થઈ ગયો વિચાર કર.
ત્રીજો.
આ બધા લેફ્ટી છે. આવ્યો ચોથો.
ક્યાં ગયો?
હા.
પાંચ.